સુરતમાં ડીજીવીસીએલમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના એક જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા છે આચાર સંહિતાના ભંગ સુરત કોંગ્રેસ દ્વારા તાત્કાલિક પદ મુક્ત કરવાની માંગ કરાઈ છે રાજ્યના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા તેમના કર્મચારીઓ માટે એક અધિસૂચના જાહેર કરી છે જેમાં સરકારી કર્મચારીના વર્તન વર્તણૂક અને અભિગમને લઈને સૂચનાઓ જાહેર કરી છે જેમાં જણાવવામાં આવ્યું છે કે આ કર્મચારીઓ રાજકીય કાર્યક્રમ અથવા પ્રવૃત્તિમાં ભાગ લઈ શકશે નહીં કે તેમાં મદદરૂપ ફાળો આપી શકશે નહીં આ ઉપરાંત સરકારી કર્મચારી કોઈ પણ રાજકીય પાર્ટી માટે કામ કરી શકશે નહીં આ સિવાય ચૂંટણીની ફરજ દરમિયાન તેઓ કોઈ પણ પ્રકારની ગુપ્તતાનો ભંગ કરશે કે તેની માહિતી આપશે તેવા સંજોગોમાં તેની સામે કાયદાકીય શિક્ષાત્મક પગલા લેવામાં આવશે તેવી સ્પષ્ટ તાકીદ કરવામાં આવી છે ત્યારે લોકસભા ચૂંટણી આચાર સંહિતાનો ખુલ્લામ ભંગ થતો હોવાનો આરોપ સાથે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ઇલેક્શન કમિશનરની ફરિયાદ કરવામાં આવી છે સુરતમાં ડીજીવીસીએલમાં ફરજ બજાવતા અધિકારી નીરવ દેસાઈ ભાજપ પક્ષના એક જાહેર કાર્યક્રમમાં જોવા મળ્યા છે આચાર સંહિતાનો ભંગ સુરત કોંગ્રેસ દ્વારા તાત્કાલિક પદમુક્ત કરવા માંગ કરી છે અહીં આદર્શ આચાર સંહિતા દાવા ફોકસ દેખાઈ રહ્યા છે

સરકારી કર્મચારી વિદ્યુત બોર્ડ ઇલેક્ટ્રિક કંપની એ અર્ધ સરકારી સંસ્થા છે ગુજરાત સરકારની અને એના કર્મચારીઓનો સદંતર દુરુપયોગ કરીને ચૂંટણીના પ્રચારમાં એમને કેવો એમનો દુરુપયોગ કરે છે એની ફરિયાદ કોંગ્રેસ પક્ષે આ ઇલેક્શન કમિશનરને માન્ય કલેક્ટરશ્રીને આપી છે ફરિયાદમાં સ્પષ્ટ ફોટા સાથે એમના નિવેદનો એમના સમર્થનની વિગતો સ્પષ્ટ લખવામાં આવી છે આપના માધ્યમથી અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ચૂંટણી કમિશનર આવા કર્મચારીઓની સામે પગલાં ભરે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે પણ આના સખત પગલાં ભરવા હાલમાં લોકસભાની ચૂંટણી જાહેર કરવામાં આવી છે ત્યારે ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વહીવટી અધિકારી નીરવ દેસાઈ ખુલ્લેઆમ એમના સમર્થકો સાથે ભારતીય જનતા પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય પર ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના સમર્થનમાં જાહેરમાં મિટિંગ કરેલી હતી એના ફોટોગ્રાફ સહિત અમે જિલ્લા કલેક્ટર ગુજરાત ચૂંટણી પંચ તેમજ દિલ્હી ચૂંટણી પંચમાં ફરિયાદ કરેલ છે આજે આઠ આઠ દિવસ સવા છતાં ચૂંટણીપંચ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલે અમે આજે ફરી પાછા જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ કરી છે એક બાજુ તમે આદર્શ વાતાવરણમાં ચૂંટણી થાય એવી વાતો કરો ત્યારે બીજી બાજુ જ્યારે કોંગ્રેસ પક્ષ કે એક જવાબદાર પક્ષ તરીકે તમને લેખિતમાં પુરાવા સાથે ફરિયાદ કરવા છતાં તમે સરકારી અધિકારીને બચાવવાનો પ્રયત્ન કરો છો એની સામે અમારો વાંધો છે અને આ બાબતે સરકાર અને ચૂંટણીમાં જે તાત્કાલિક અસરથી જે અમે પુરાવા સામે ફરિયાદ કરી છે એની સામે કાર્યવાહી કરીને આ નીરવ દેસાઈ નામના જે વહીવટ અધિકારી છે તેને